પ્રજાપતિ, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. આજ રોજથી બ્રાન્ચ કન્યા શાળા પ્રવેશ મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રવેશમાં મુખ્ય મહેમાન તરીકે પાલનપુરના મામલતદાર સાહેબ, ગઢવી સાહેબ, નગરપાલિકાના સદસ્યો, વાલીઓ હાજર રહ્યા હતા. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
બોલાવશું. તેમજ કવિન્દ્ર સાહેબનો વર્ષોથી અમારી શાળામાં ખૂબ જ સારી રીતે આવી અને શાળાનું ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો તેમજ સાંસદ સાહેબનો. ખૂબ જ તાળીઓ મારીને બંને હાથથી વધાવી લેશો.
ડેપ્યુટી ઇન્સ્પેક્ટર શ્રી ગઢવી સાહેબ, સંગઠનના હોદ્દેદારો શ્રી, શાળાના આચાર્યશ્રી, સ્ટાફગણ, વિદ્યાર્થીઓ અને શહેરીજનો. આપણે સૌ જાણીએ છીએ કે હાલના આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી અને તત્કાલીન મુખ્યમંત્રીશ્રીએ શાળામાં દરેક પ્રવેશ પાત્ર જે બાળક છે એ તમામ પ્રવેશ લે અને કન્યા કેળવણી થાય તે શુભ આશયથી આ શાળા પ્રવેશોત્સવ મહોત્સવનો શરૂઆત કરેલી. એમનો માનનીય પ્રધાનમંત્રીશ્રીના ત્રણ મુખ્ય ઉદ્દેશ હતા. એક શાળા, શિક્ષક અને શિક્ષણ. આ ત્રણ વસ્તુઓ જેટલી ગુણવત્તા સભર બને તેટલી શાળામાં ક્વોલિટી સભર શિક્ષણ મળી રહે અને તે ઉદ્દેશ્યને આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે હાલ સાકાર થઈ રહ્યો છે.
કોઈ પણ બાળક પ્રવેશ મેળવે એટલેથી પૂરતું નથી, પરંતુ પ્રવેશ મેળવ્યા પછી પણ એ પોતાનો અભ્યાસક્રમ, પૂર્ણ અભ્યાસક્રમ પૂર્ણ કરે તે પણ જરૂરી છે. એટલે કે આપણો ડ્રોપ આઉટ રેશિયો છે એ આ પ્રવેશ પછી ઘણો નીચો આવે છે અને હજુ પણ આપણે સૌ વાલીઓને વિનંતી છે કે હજુ પણ એ ડ્રોપ આઉટ રેશિયો નીચો જાય. આપણી માનસિકતા શરૂઆતમાં એવી હતી કે ભાઈ, પ્રાથમિક શાળા, ગુજરાતી પ્રાથમિક શાળા હોય કે સરકારી પ્રાથમિક શાળા હોય, એમનું શિક્ષણ થોડું નબળું હોય એવું આપણી માનસિકતા હતી. પરંતુ હું તમને કહું કે અહીંયા જે પણ શિક્ષક સ્ટાફ હોય છે એ પ્રાઇવેટ સ્કૂલોની કમ્પેરિઝનમાં બહુ સ્પર્ધાત્મક રીતે અને મેરિટમાં આગળ આવી અને એમની નિમણૂક થતી હોય છે. એટલે પોતે ક્વોલિફાઈડ અને ગુણવત્તાસભર શિક્ષણ આપી શકે તેવી અભ્યાસક્રમો હોય છે. તેમજ અત્યારે આપણે જોઈએ શાળા, તો શાળા પણ આધુનિક ટેકનોલોજી અને કોમ્પ્યુટર લેબથી સુસજ્જ છે. અને જે શિક્ષણ માટે સરકાર જે પ્રયાસ કરી રહ્યો છે, આપણને સૌને ખ્યાલ છે કે અવનવા યોજનાઓ, પ્રોગ્રામો, સ્કોલરશીપ, વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ, તેમને પ્રોત્સાહન રૂપે પણ ઇનામ આપવામાં આવતું હોય છે. ફક્ત આ પૂરતું જ નહીં, પરંતુ બાળક અહીંયા આવે તો તેનો નાસ્તો પણ પ્રોટીનયુક્ત અને પોષણયુક્ત નાસ્તો મળે, તેમજ તેનું બપોરનું ભોજન પણ મળી રહે તેવી પણ સરકારની વ્યવસ્થા હોય છે. અને આપણે જોયું કે અહીંયા જ ભણેલી જે બેબી છે એ નીટમાં સારા ગુણાંકથી પાસ થઈ. એટલે આપણી માનસિકતા બદલવાની જરૂર છે અને દરેક વાલીને મારી નમ્ર વિનંતી છે કે આપણા તમામ વિદ્યાર્થીઓ પ્રવેશપાત્ર હોય એ નામાંકન કરાવે અને દરેક સરકારી પ્રાથમિક શાળામાં નામાંકન કરાવે તેવી વાણી સાથે હું મારી વાણીને વિરમું છું. અસ્તુ, જય.
અમારી શાળાની અંદર શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. અમારી શાળાની અંદર મામલતદાર શ્રી પાલનપુર શહેર, ખાણ ખનીજ વિભાગના શ્રી ગઢવી સાહેબ અને નગરપાલિકાના સદસ્યો જાગૃતિબેન મહેતા, અને ભાજપના ઉપપ્રમુખ શ્રી પાલનપુર શહેર હેમેન્દ્રભાઈ રાઠોડ, અલ્પેશભાઈ પુરોહિત અને અમારી એસએમસીના અધ્યક્ષ અનિતાબેન સાધુ અને કયુમભાઈ નાગોરી અને અન્ય વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નાના ભૂલકાઓને, બાળવાટિકાની બાલિકાઓને, 14 બાલિકાઓને શાળા પ્રવેશ આપી એમણે બાળકો સારું ભણે અને સારું ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી મામલતદાર સાહેબશ્રીએ આશીર્વચનો પણ આપ્યા હતા. હેમેન્દ્રભાઈ રાઠોડે પણ આ વિશે થોડી ઘણી શાળાની માહિતી અને શાળાના શિક્ષણની સુધારણા વિશે પણ વાત કરી હતી. અન્ય અમારી શાળાના શિક્ષક બહેનોશ્રીઓ અને શાળાની વિદ્યાર્થીનીઓએ સરસ મજાનું વિજ્ઞાન અને ટેકનોલોજી અંતર્ગત વક્તવ્ય આપ્યું હતું. સ્વાસ્થ્ય અને સુધારણા વિશે પણ વાત કરી હતી. અને આજનો આ કાર્યક્રમ શાળા પ્રવેશોત્સવ ખૂબ જ સરસ અને બાળકોને શિક્ષણમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભકામનાઓ વાલીઓ અને આવેલ મહેમાનો દ્વારા પાઠવવામાં આવી હતી.